રામ અને લક્ષ્મણ બે ભાઈઓ વિશ્વામિત્ર મહારાજ પાસે આવે એમણે વિશ્વામિત્ર મહારાજને કહ્યું બાપજી અમે પુષ્પ વાટિકામાં ગયા તો જે કન્યાનો સ્વયંવર છે એ કન્યા અમને ત્યાં મળી અમે ને ત્યાં જોયું બગીચામાં એ કન્યા હતી વિશ્વામિત્ર મહારાજ કહે છે કે હા રામ એટલે જ તમને કીધું કે તમે પુષ્પ વાટિકામાં પણ જતા આવજો કારણ કે મને ખબર હતી કે કન્યા ત્યાં જાય છે અને પેલા તમે છોકરા છોકરી એકબીજાને જોઈ લો તમને અનુકૂળ આવે તો પછી આપણે વાત આગળ કહે આ બગીચામાં મળવાનું આજકાલનું ચાલુ નથી થયું પછી સભા ભરાણી રામચરિત માનસમાં લખ્યું છે કે એક સાથે દસ હજાર રાજાઓ બેસી શકે એટલી મોટી સભા હતી એટલા સિંહાસનો કારણ કે જેવા જેવા રાજાઓ આવે એવા પ્રમાણે એની આગતા સ્વાગતા કરવી પડે મોટો મંચ તૈયાર થયો સદગુરુઓ બેઠા છે બધા ઋષિમુનિઓ બેઠા છે બ્રાહ્મણો બેઠા છે મહારાજ જનક પોતાના આસન ઉપર બેઠા છે અને એમાં બરાબર બે ભાઈઓને લઈ અને વિશ્વામિત્ર મહારાજનો પ્રવેશ થયો એટલે રાજાઓએ બધાએ ટિપ્પણી કરી કે આ ક્ષત્રિયોનો સ્વયંવર છે આ સાધુઓનો સ્વયંવર નથી પછી વિશ્વામિત્ર મહારાજે બધાને ઓળખાણ કરાવી બધાનો પરિચય થયો અને અંતે મહારાજ જનકના આદેશ મુજબ ઘોષણા કરી છે કે મહારાજ જનકના કહેવા અનુસાર મારી દીકરી નાની ત્રણ વર્ષની હતી ત્યારે આ ધનુષ્યને લઈ અને એ રમતી હતી આ ભગવાન મહાદેવનું આ ધનુષ્ય છે આ ધનુષને કોઈ પણસ ચડાવી આપે મધ્યમાંથી તોડી આપે તો એનો આ સમગ્ર સંસારમાં જય જયકાર થશે એનો વિજય થશે મારી દીકરી જાનકી એના ગળાની અંદર વરમાળા પહેરાવશે આ ઘોષણા જાહેર થઈ રાજાઓ બધા તો મંદ મંદ મુસ્કાઈ છે આમાં હું વાર આ રાજાઓ ભગવાન ગણપતિને કારણ કે સારું કામ કરવું હોય તો ભગવાન ને પ્રાર્થના કરવી જોઈએ ગણપતિને પ્રાર્થના કરે પ્રાર્થનાના પ્રાર્થના શબ્દો કેવા ખબર છે હે ગણપત દાદા આ ધનુષ મારાથી તૂટવું જોઈએ મારાથી ન તૂટે બીજા કોઈ તૂટવું જ ન જોઈએ આપળા બધાની પ્રાર્થના આવી જો હે ભગવાન હવ નું હારું કરજો પણ શરૂઆત મારાથી કરજો તમે સૌ નું સારું કરવાનો વાંધો નથી પણ ચાલુ આપણાથી કરજો તો બધા રાજાઓ આમ ઉભા બેઠા હતા ને બધાએ પ્રાર્થના કરી આ બધા પ્રાર્થના એમ કરે કે ધનુષ મારાથી તૂટે ધનુષ મારાથી ઉભાયેલા સખીઓ સાથે અને એમણે મા દુર્ગાના આચરણમાં પ્રાર્થના કરી માં પાર્વતીને ને કહ્યું માં આ ધનુષ્ય કોઈનાથી ઉપડવું ન જોઈએ આ ધનુષ કોઈનાથી ઉપડવું ન જોઈએ એટલે માં પાર્વતી એ સાંભળ્યું એને ભગવાન ભોળનાથ ને કીધું આ તમારું છો કોઈ નથી ઉપડવું ન જોઈએ એટલે ભગવાન મહાદેવ કારણ કે હાઈકોર્ટ માંથી હુકમ આવે પછી ભગવાન મહાદેવ પણ આખા વિશ્વમાં એના જેટલા ગણો હતા આ બધા જ ગણોને સૂક્ષ્મ રૂપે લાવી અને ધનુષ પર બેસાડી દીધા રાજા આવે ઓહો ઉભો થાય આમ ચારે બાજુ જોયા કરે અને ગયો ધનુષ પાસે ધનુષ ને પાહાજી આમ ધનુષ ને જોવે અને પછી ચારે બાજુ આમ જરા આમ અભિમાન થી જોવે જીવનમાં જેટલા લોકો અભિમાન ભેગું લઈને ગયા બધાઇને પોતાની મંજિલ સુધી પહોંચવાનો વારો નથી ચાહે તમે વ્યવહારિક જગતની મંજિલે જતા હો તો પણ ભલે અધ્યાત્મ જગતની ની મંજિલે જતા હો તો પણ ભલે તમારી યાત્રા જે કરો છો એ યાત્રામાં બે વાત યાદ રાખવી બે વસ્તુ છોડીને જવી આપણે પગરખા પહેરીએ ને આજે પગરખા ભેગા થયા અને આંદોલન કર્યું આંદોલન કર્યું કે આ મંદિરમાં આપણને કેમ ન જવા દે મંદિરમાં આપણને અંદર કેમ ન જવા દે ભગવાન પાસે જવું છે ભગવાન પાસે ગયા ભગવાને કીધું આ નિયમ બનાવ્યો કોણે ભગવાન કે આપણે બનાવ્યો તમે અંદર આવો મને કઈ વાંધો નથી બનાવ્યો કોણે પૂજારી પૂજારીને પકડ્યા મહારાજ અમને અંદર કેમ પ્રવેશ નહીં તમને પ્રવેશ ન હોય અરે પણ શું કામ ન હોય અમે આંદોલન કરીશું નહીં આવવા દેતો તમે ચામડામાં બનેલા છો એટલે તમને અંદર પ્રવેશ ન મળે એટલે લોકોએ કીધું કે અમે ચામડામાંથી છે હા આ આ નગારું અમારા ચામડામાં નગારું ચામડાનું છે અને એના કરતા તો અમે વધારે હારા છીએ અમારી પર તો કેટલી પ્રક્રિયાઓ થઈ અમારા કરતા અપવિત્ર તો આ છે તો એને કેમ તો કે એ જવા દો ને તમે રહેવા દો પૂજારી ના બુટ લોકોએ ઉગ્ર આંદોલન કર્યું ના કેવું જ પડે નકર નહીં મેળવે

ખૂણામાંથી બે મોટી મોટી લાકડીઓ લીધી અને નગારાને આમ આમ કીધું ત્રાહું અને પછી જે એક પછી એક લાકડી દીધી છે બૂટ લોકો નક્કી કર્યું આપણે અંદર જવું જ નથી સમજી ગયા આપણે અંદર જાવું નથી આપણે કેટલા બૂટ બાર ઉતારીને જઈએ છીએ કેટલા બૂટ બા ઉતારીએ છીએ કેટલા પૂછું છે કેટલા બે બુટ બાર મૂકે છે મંદિરમાં હે મંદિરમાં જાઓ કે કોઈ પણ જીવનમાં ગમે ત્યાં જાઓ બે બુટ હંમેશા બહાર ઉતારી દેવા જો એ બે બુટ અંદર લઈને ગયા તો ભગવાનના પગથ્ય જ બે ઉપર છે અંદર નહીં જઈ શકો એક તમારા નું અને એક તમારી અંધશ્રદ્ધાના આ બે બુટ બહાર ઉતારી જાજો હંમેશા માટે આ અભિમાનના બુટ ભેગા લઈને ગયા છે

टूटी गया परसेओ वळ गयो धनुष पड़वानी बात एक बाजू रही कोई ना थी रत्ती भर हिलु नहीं एक पछी एक एक पछी एक राजा आवे पण कोई ना थी जराई पण हिलु नहीं टीगे नशमंबो सरासन के ડિગે ન શંભુ સરાસન કેસ ડિગે ન શમ્ સરાસન કેશે ડીગે ન શંભુ સરાસન કેશે કામી બચન સતી મન જે છે કે કહે જેમ કામી પુરુષ ના વચનો થી પતિવ્રતા નારીના ચિત્ર ને ડોલાવી ન શકે એમ આ રાજાઓ અભિમાન આવેલા એ ભગવાન મહાદેવના ધનુષને જરાય હલાવી ન શક્યા

ગયા એમનાથી ધનુષ ન પીડ્યું અમુક હુક લકડી હતા ઈ તોય ગયા નકર આપણને આગળના બે પાંચ લોકો એવું આમ એવું કામ કરે ન થાય ને એટલે પછી આપણે અમુક લોકોને સમજી જવાય કે આમાં આપણે ખોટી આબરૂ ખોવા ન જવાય પણ અમુકને એમ હોય કે આપણે નહીં જાય તો લોકો કહે હા તો કાયર હતો ડરપોક હતો ક્યારેક ક્યારેક બધું પકડી રાખવા મજા નથી ક્યારેક અમુક છોડી દેવામાં મજા છે બધી જગ્યાએ જીતી જવામાં આનંદ નથી અમુક જગ્યાએ હારી જવામાં આનંદ હોય છે વાલા ક્યાંક હારીને આનંદ કરવાનો હોય જે રાજાઓથી ધનુષ ન ઉપડ્યું ઈ પાછા આવીને પાછી પોતાની જગ્યાએ બેસી ગયા ઘરે નો વેગે કેમ એને નક્કી કર્યું કે મારાથી ન પડ્યું કોઈ થી નહીં ઉપડે તો શું જનક એની છોકરીને કુવારી રાખશે કુંવારી નહી રાખે તો પછી એમ કેસે કે તને જે આમાંથી મૂર્તિઓ ગમે તને જે રાજા ગમે એને હારે તું લગ્ન લે વરમાળા પહેરાવી દે કદાચ લાઈનમાં તો બહુ બધા ઉભા હોય પણ વારો એકનો જ આવે બધા બેસી ગયા અને મહારાજનક દશા બદલી ગઈ મહારાજ જનક બોલ્યા છે કે શું આ ધરતીમાં હવે કોઈ ક્ષત્રિયો રહ્યા નથી

બોલશો જનક મહારાજ ને સંબોધન કરતા લક્ષ્મણજી એમ ન કીધું કે મહારાજ જનક શ્રી જનક હે મહારાજ આવું કાંઈ જ નહીં ખાલી કીધું એ જનક

કોઈ સંપ્રદાય આરે લેવા દેવા નથી માત્ર જીવ સાથે લેવા દેવા છે પણ છતાંય સાતસો શ્લોક ને વાંચજો કોઈ જગ્યાએ કોઈ માણસ નામ નહીં આવે એક માત્ર જનક નું નામ ભગવાન કૃષ્ણ એમાં બોલ્યા છે આખી ગીતાજીમાં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે જનક નું નામ કે પોતે સ્વયં સિદ્ધિ ને પામેલો જનક હવે જે સ્વયં સિદ્ધિ પામી ગયું જનક ની હારે જીભા જોડી કરવી એટલે બહુ અઘરું છે રામાયણના બે એવા પાત્રો હતા કે એની હારે જીભા જોડી ન થાય એક જનક મહારાજ અને એક પરશુરામજી મહારાજ આ બે ની હારે જીભા જોડી ન થાય પણ આ બે ની હારે જીભા જોડી કોઈ કરી હોય તો એક માત્ર લક્ષ્મણ બીજા બધાએ હાથ પકડી રાખ્યા હવે એકમાત્ર લક્ષ્મણે જીભા જોડી કરી એની સાથે લક્ષ્મણજીને એકદમ ઉગ્ર જોયા અને જ્યારે જનક કઈને બોલાવ્યા છે ત્યારે આખી સભા સ્તપ્ત થઈ ગયો જન આ લક્ષ્મણની સામે જુએ જનક સ્થંભી ગયા અને એવા સમયે રામજીએ જરાક લક્ષ્મણ નો હાથ પકડીને દબાવ્યો લક્ષ્મણ શાંત શાંત ત્યારે લક્ષ્મણજી મહારાજ બોલ્યા છે પ્રભુ જ્યાં સુધી તમે સભામાં બેઠા છો ત્યાં સુધી જનક થી બોલાય કેમ આવું

સૂર્ય ઉદય થાય પેલા લાલ થઈ જાય છે પછી બધું અંજવાળું આવે છે તારું લાલ થવું તારી રાતાશ બરાબર છે અને પછી વિશ્વામિત્ર મહારાજ ની સામે રામજી જોવે છે પ્રભુ શું કરવું વિશ્વામિત્ર મહારાજ ને થયું ઈ સભામાં વાલા ભક્તો રાવણ ને બેઠો હતો જે રાજાઓ બેઠા તેમાં રાવણ હતો રાવણથીની धनुष તો પડ્યો રાવણની પાસે જ્ઞાન બહુ હતું બુદ્ધિ બહુ હતી બળ બહુ હતું પણ એણે અવળી જગ્યાએ વાપર્યું તમારી પાસે જ્ઞાન બુદ્ધિ બધું હોય પણ તમે કેવી જગ્યાએ વાપરો છો એના ઉપર તમારી ગતિ થાય છે જ્ઞાન અને બળ તો દુર્યોધનમાં જ હતું જેટલું અર્જુન પાસે તાકાત એના જેવો જ તાકાત એવો જ વીર હતો એ દુર્યોધન છતાં અર્જુન ને ભગવાનના દર્શન થયા આંખો અર્જુન નહીં હતી અને આંખો દુર્યોધન નહીં હતી પણ અર્જુનને ભગવાનના એ વિરાટ સ્વરૂપના દર્શન થયા બાકી નકર કર અર્જુન ને ભગવાન કુરુક્ષેત્રમાં વિરાટ રૂપ દેખાડ્યું ને અર્જુનને વિરાટ રૂપ દેખાડ્યું એના પહેલા ભગવાને દુર્યોધન ની સભામાં વિરાટ સુરૂપ દેખાડ્યું હતું પણ એ અંધ ને દેખાણું નહીં કહે એને પરમાત્મા ના ન અને કહ્યું આને બંદી કરી લ્યો અને બંદીવાન બનાવી લ્યો જ્યારે ભગવાન દ્વારપાળ બનીને બનીને આવ્યા દૂત આવ્યા સંદેશો દેવા ત્યારે ભગવાન સમજાવે ન સમજો પરમાત્માએ વિરાપન પરમાત્માને કેદ કરવા ગયો અહીંયા રાવણ પણ હતો પણ રાવણથી પણ જરા એનું ધનુષ હેલું નહીં એની પણ ફજેતી થઈ અને ત્યારે વિશ્વામિત્ર મહારાજા રામની હા મોજ કીધું રામ થાવું જનકના હૃદયમાં જે તાપ થયો છે એને શાવ ઉઠરા ભનજવ ચા ઉઠવ રામ ભંજવ ભવચાપા હૈ રામ ઉભા થાવ તમે તમે ઉભા થાવ અને જનકના હૃદયમાં જે પરિતાપ થયો છે એને શાંત કરો મેટ હું તાત જનક ફરી તાપા મેટહું તાત જનક ફરીતાપા ઉઠવ રામ ભંજહુ ભવચાપા અને રામ થયા છે જ્યારે ઓલા અન્ય રાજાઓ જ્યારે જતા હતા ને ધનુષને તોડવા તેમાં અને રામ ઉભા થયા એમાં બે માં તફાવત છે કેટલો તફાવત છે બધા લોકો જયારે ઉભા થયા સીધા ધનુષ પાસે પહોંચી ગયા અને રામ ઉભા થયા ધનુષ પાસે પેલા નથી ગયા સૌથી પેલા હાથ જોડી અને પોતાની માતા કૌશલ્યાને ને પિતા દશરથને પ્રણામ કર્યા છે મનોમન માત પિતાને પ્રણામ કર્યા છે પછી ત્યાં આ સભા સદો જે ગુરુજનો હતા એને પ્રણામ કર્યા બધા વડીલ રાજાઓને પ્રણામ કર્યા धनुષની નજીક ગયા જેનું धनुष હતું એ ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે કે મહાદેવ આ તમારું धनुष છે એને તોડવાનો વારો મારો છે એને પ્રણામ કર્યા અને પછી धनुષને પ્રણામ કર્યા કે મારે તને તોડવાનું છે અને તમે નમો એટલે હામે વાળાને ગમી જ જાવ એમાં સંશય નથી આ સંસાર તમે નમો તો ગમો ધનુષ કેટલી મર્યાદા છે જેને તોડવાનું છે એને પણ પ્રણામ કર્યા મારે તને તોડવાનું છે ભંજા ભવ ચાપ મેં

ધનુષ્યને પકડે છે મધ્યમાંથી ધનુષ્ય પકડે છે ભગવાન ને લીલા કરવી છે હું બ્રહ્મ છું જો ઓળખાઈ જશે તો પછી મારી લીલાઓ ઉભુરી રહી જશે અને એવા સમયે પરમાત્મા એ લીલા કરી કે ભગવાને જે આમ બરાબર એક નાનું છોકરું પોતાના રમકડાને ઉપાડે અને ઉપાડી લીધું એક સાથે ધનુષ પડ્યું ચારે બાજુની દિશાઓ મંડી છે ગાજવા સમુદ્ર મંડ્યા છે ખળવળવા ધનુષને નીચે રાખ્યું